Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, આપણને ખબર છે કે ચેપ્ટર 1નો ગુણભાર સૌથી વધારે છે તત્વજ્ઞાન વિષયમાં, તો આપણે આ ચેપ્ટરને બિલકુલ મૂકવાનું થતું નથી. 20 માર્ક્સ તો આપણા ચેપ્ટરમાંથી આવી જાય છે વિદ્યાર્થીઓ. તો તમે થોડું ધ્યાન આપી અને મારા એક એક વિડીયો જોઈ લેશો તો તમને આ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન એવો નહીં હોય કે તમને નહીં આવડતો હોય, આ મારી ગેરંટી છે. અને એક્ઝામની અંદર તમને આ ચેપ્ટરમાંથી પૂરેપૂરા 20એ 20 માર્ક્સ તમે લઈ શકશો આરામથી. 10 માર્ક્સનો તો વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાય છે, તો તમે સમજી શકો છો કે આ ચેપ્ટર કેટલું ઇમ્પોર્ટન્ટ છે. ઓકે વિદ્યાર્થીઓ, શરૂઆત કરીએ પહેલાં તમને જણાવવાનું કે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમે 100% મારી ચેનલ પર વિશ્વાસ કરીને ભણી શકો છો. તમે કોઈ પણ વિડીયો ખોલીને જોઈ લો, તમને કોઈ વિડીયોમાં એવું નહીં લાગે કે મને ખબર ના પડી. એકદમ ધીરે ધીરે શાંતિથી સમજાવવાની કોશિશ કરું છું કે જેના લીધે તમને ખબર પડી જાય. ક્લિયર? બીજું કે તમારી બોર્ડની એક્ઝામ હવે નજીક આવી રહી છે, તો એના માટે મેં તત્વજ્ઞાનને લગતું સ્પેશિયલ એક આપણું પેપર સેટ તૈયાર કર્યું છે. તો હું એનો વિડીયો બહુ જલ્દી જ લગભગ 5 દિવસ, 5થી 6 દિવસમાં આપણો વિડીયો આવી જશે. એમાં હું તમને પૂરેપૂરી માહિતી આપી દઈશ. તો મારો આટલો પેપર સેટ તમે જો ખરીદી લીધો અને એટલા 6 પેપરનું સોલ્યુશન કરી નાખ્યું તો તમને બેઠે બેઠા પ્રશ્નો એક્ઝામની અંદર જોવા મળશે અને એનું સોલ્યુશન વિથ સોલ્યુશન પણ હું તમને કરાવીશ અને કેવી રીતે બધું પ્રોવાઈડ કરીશ એના માટે અલગથી વિડીયો આવશે. પણ ત્યાં સુધી તમે શું કરશો તો થોડો મને આપણી ચેનલને સપોર્ટ કરશો. ચલો શરૂઆત કરીશું આપણે. આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે કૌંસનો ઉપયોગ, થોડું આપણે કૌંસ વિશે વાત કરી હતી. તો હવે આપણે હાલ આપણે ભણવાનું છે કે કૌંસના ઉપયોગને લગતા નિયમો. તો કૌંસના ઉપયોગને લગતા નિયમો આપણે આગળના વિડીયોમાં મેં તમને કીધું હતું કે કૌંસનો ઉપયોગ કરવામાં આવે તો કૌંસના ઉપયોગથી આપણને ઘણા બધા ફાયદા થાય છે અને જો કૌંસ હોય ને તો જ આપણને સર્વોપરી કારક મળે અને કૌંસનો ઉપયોગ કરો તો જ તમને સર્વોપરી કારક અને વિધાનના રૂપનો પ્રકારની ખબર પડે, નહીં તો ખબર પડે નહીં. તો હવે કૌંસને લગતા નિયમો કયા છે, એના ફાયદા શું છે, એના ગેરફાયદા શું છે, કૌંસના પ્રકાર કેટલા છે, એ આપણે આ વિડીયોની અંદર ભણવાનું છે. ચાલો કૌંસનો ઉપયોગ તો જોઈએ. તો કૌંસના ઉપયોગને લગતો મૂળ નિયમ એ છે કે મોસ્ટ આઈએમપી છે, વિભાગ બીમાં પણ પૂછી લે કે કૌંસના ઉપયોગને લગતો મૂળ નિયમ જણાવો. તો કૌંસના ઉપયોગને લગતો મૂળ નિયમ કયો છે? તો મૂળ નિયમ એ છે કે એકમુખી કારકની, એકમુખી કારક એટલે કયું? તો નિષેધ. આ એકમુખી કારક છે. તો એકમુખી કારકની જમણી બાજુના, તો એકમુખી કારકની જમણી બાજુએ કોઈ વિધાન આવેલું છે, માની લો કે અહીંયા હું લખી દઉં છું એ, તો આ એક વિધાન છે. તો એવું કીધું કે એકમુખી કારકની જમણી બાજુ, તો આ એકમુખી કારક એટલે નિષેધ ને એની જમણી બાજુ એટલે આ બાજુ જે વિધાન હોય એને કૌંસબદ્ધ કરવું. અને દ્વિમુખી કારક, જો અહીંયા કીધું છે કે દ્વિમુખી કારકની ડાબી તેમજ જમણી બંને બાજુના ક્ષેત્રને શું કરવું? કૌંસબદ્ધ કરવું. ના ખબર પડી? ફરી સમજાવજો. એકમુખી કારક, તો આ એકમુખી કારક છે.
એકમુખી કારકની જમણી બાજુ એટલે આ બાજુ, દ્વિમુખી કારકની, તો માની લો કે દ્વિમુખી કારક એટલે સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, આ ચારે ચાર દ્વિમુખી કારક છે. તો દ્વિમુખી કારકની આગળ પણ વિધાન હોય, પાછળ પણ વિધાન હોય, એટલે ડાબી બાજુ પણ વિધાન હોય અને જમણી બાજુ પણ વિધાન હોય. તો એ કીધું શું? એકમુખી કારકની જમણી બાજુ, તો આ એકમુખી કારકની આ જમણી બાજુ અને દ્વિમુખી કારકની આ દ્વિમુખી કારક એની ડાબી એટલે ડાબી બાજુ તેમજ જમણી બાજુ જમણી બાજુ, બંને બાજુના, તો બે બાજુના ક્ષેત્રને શું કરવું? કૌંસબદ્ધ કરવું. એકમુખી કારકની જમણી બાજુ કૌંસ કરો, દ્વિમુખી કારકની ડાબી બાજુ અને જમણી બંને બાજુ કૌંસ કરો. આવો મૂળ નિયમ કહે છે. ખબર પડી? કૌંસને લગતો મૂળ નિયમ શું કહે છે? એકમુખી કારક, એકમુખી કારકની જમણી બાજુ કૌંસ કરો, દ્વિમુખી કારકની ડાબી બાજુને કૌંસ કરો અને જમણી બાજુને કૌંસ કરો. તો આ બધું એવું બોલીએ કે એકમુખી કારકની જમણી બાજુને કૌંસ કરો, દ્વિમુખી કારકની ડાબી બાજુને કૌંસ કરો અને જમણી બાજુને કૌંસ કરો, આવું બોલીએ એના કરતાં સીધું બોલી દઈએ તો કે એકમુખી કારકની જમણી બાજુના, તો જમણી બાજુના અને દ્વિમુખી એટલે કોઈ પણ કારક વિકલ્પન હોય, શરતી હોય, દ્વિશરતી, આ ચારે ચાર દ્વિમુખી કારક છે. તો આ દ્વિમુખી કારકની શું કીધું છે? ડાબી એટલે ડાબી અને જમણી, તો જમણી બંને બાજુના, બંને બાજુએ શું કરવું? બંને બાજુને જે ક્ષેત્ર છે એને શું કરવું? કૌંસ બંધ, મતલબ એને કૌંસ કરી દો. ક્લિયર? આ મૂળ નિયમ છે. યાદ રહી ગયો તમને? રહી જ જાય, હું ભણાવું છું. ચલો, કૌંસના ત્રણ પ્રકાર છે. ભાઈ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે કૌંસના પ્રકાર કેટલા? વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય, પૂછાય કે ન પૂછાય? પૂછાય જ કે કૌંસના ત્રણ પ્રકાર કયા છે, તો કયા લખશો? તો એક તો નાનો કૌંસ, મોટો કૌંસ અને છગડીયો કૌંસ. નાનો કૌંસ આવી રીતે થાય, મોટો કૌંસ આવી રીતે થાય અને છગડીયો કૌંસ આવી રીતે થાય. ઓકે, પરીક્ષામાં કોઈ પણ રીતે ફેરવી ફેરવી પ્રશ્ન પૂછે કે કૌંસના પ્રકાર કેટલા, તો કેટલા આવશે? ત્રણ આવશે. કૌંસના પ્રકાર પૂછે તો ત્રણ, કેટલા? ત્રણ, કેટલા? ત્રણ. કયા કયા આવશે? નાનો કૌંસ, મોટો કૌંસ અને છગડીયો કૌંસ. યાદ રહેશે? રહેશે નહીં, રહેવું જ જોઈએ. આટલું થઈ ગયું. તો હવે આપણે શું કરવાનું છે? ચલો થોડું અહીંયા જોઈ લઈએ, થોડું ધ્યાન આપો. હવે કૌંસના ઉપયોગને લગતા મૂળ નિયમના પાલનથી નીચેના ફાયદાઓ થાય છે. તો કૌંસના આપણે જે મૂળ નિયમનો ઉપયોગ કરીએ તો એનાથી આપણને શું થાય છે? ફાયદો થાય છે. કયો ફાયદો થાય છે એ આપણે જોઈ લઈએ. શું કયો ફાયદો થાય છે એ આપણે જોઈ લઈએ. ચલો, પહેલાં તમને મૂળ નિયમ ખબર પડી. એકમુખી કારકની જમણી બાજુ, દ્વિમુખી કારકની ડાબી જમણી બંને બાજુ કૌંસ બંધ કરો, આ મૂળ નિયમ છે. પછી કૌંસના પ્રકાર જોયા, કયા કયા? નાનો કૌંસ, મોટો કૌંસ અને છગડીયો કૌંસ. અને હવે કૌંસના આપણે ફાયદા જોઈશું, કૌંસના ઉપયોગથી થતા ફાયદા જોઈશું. ક્લિયર? તો ફાયદા કયા કયા થાય? જો, પ્રત્યેક કારકનું ક્ષેત્ર કેટલું છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. શું કીધું ખબર પડી નહીં? સમજાવું, ધ્યાન આપો. જો, એમ કીધું છે કે પ્રત્યેક કારકનું, જેટલા પણ કારકો હોય એનું ક્ષેત્ર કેટલું છે ને તે સ્પષ્ટ રીતે જોઈ શકાય, મતલબ સ્પષ્ટ રીતે ખબર પડે. તો હું અહીંયા એક વિધાન લખું છું, જોજો તમે. એ સમુચ્ચય કૌંસમાં પી વિકલ્પન ને માની લો ક્યુ. ચાલો હવે જોજો, એમ કીધું છે કે પ્રત્યેક કારકનું ક્ષેત્ર કેટલું છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય. હવે જોજો, તમને આ વિકલ્પનનું ક્ષેત્ર કેટલું છે ને એ ખબર પડી જાય. કોના ઉપયોગથી? આ કૌંસના ઉપયોગના લીધે. કેમ ખબર પડે? કારણ કે જો આ વિકલ્પન છે ને એનું ક્ષેત્ર આ કૌંસ પૂરતું જ છે, તો આપણને ખબર પડી કે વિકલ્પન ખાલી કૌંસની અંદર જ લાગુ પડે છે. પણ જો આ સમુચય છે એ કૌંસની બહાર છે તો સમુચય એ આ બાજુ લાગુ પડશે ને આ બાજુ પણ લાગુ પડશે. મતલબ કે સમુચય એ આખા વિધાનને લાગુ પડે છે. આપણે કોના આધારે આટલું શ્યોર કહી શકીએ કે અહીંયા આ જે સમુચય છે એ આવા આખા વિધાનને લાગુ પડે છે? તો આ કૌંસના ઉપયોગના લીધે આપણે કહી શકીએ છીએ. જો કૌંસ હોય જ નહીં, માની લો કે અહીંયા મેં આ વિધાન લખ્યું, ફરી લખું કે એ સમુચય પી વિકલ્પન ક્યુ, લો મેં આવું લખ્યું. હવે કહેજો મને કે આ વિકલ્પનું ક્ષેત્ર કેટલું, સમુચયનું ક્ષેત્ર કેટલું, ખબર પડે? આ કારક, આ બે કારકો છે ને, તો આ કારકોનું ક્ષેત્ર કેટલું ક્યાંથી ખબર પડે? ના પડે. કૌંસ ના હોય તો ખબર જ ના પડે. તો કૌંસ હોય તો એનો એક મોટો ફાયદો કયો થાય? તો કે પ્રત્યેક કારક વિધાનમાં આવતા જેટલા પણ કારકો છે એનું શું જોઈ શકાય? તો કે એનું ક્ષેત્ર કેટલું છે ને તે શું કરી શકાય? સ્પષ્ટ રીતે જોઈ શકાય. ક્લિયર? Okay, clear. ચલો હવે બીજા નંબરમાં તો કે સર્વોપરી કારક શું? કૌંસની બહાર રહેતો હોવાથી સર્વોપરી કારક કૌંસની બહાર રહે છે એટલે તે એકદમ સ્પષ્ટ રીતે તરી આવે છે, એકદમ સ્પષ્ટ રીતે અલગ તરી આવે છે. કેવો? અલગ તરી આવે છે અને તેથી વિધાનના પ્રકારના નિર્ણય એકદમ સરળતાથી લઈ શકાય છે. આ શું કીધું? ના ખબર પડી. ચલો સમજાવું. એ સમુચય બી શરતી ડી. ચલો આવું છે. હા જોજો, શું કીધું કે જો તમે કૌંસનો ઉપયોગ કરો તો એનાથી ફાયદો કયો થાય? તો એક ફાયદો તો એ થાય કે કારકનું ક્ષેત્ર કેટલું છે એ આપણને ખબર પડે. બીજું આપણને ખબર પડે કે સર્વોપરી કારક કૌંસની બહાર રહે. તો હવે કૌંસની બહાર કયું કારક છે? સમુચ્ચય. તો આ સમુચ્ચય એ કયું કારક કહેવાય? સર્વોપરી. શું કહેવાય? સર્વોપરી કારક કહેવાય. કેમ સર્વોપરી કહેવાય? કારણ કે કૌંસની બહાર છે. હવે કૌંસ હોય ત્યારે આપણે એવું કહી શકીએ કે કૌંસની બહાર જે કારક હોય સર્વોપરી કહેવાય. જો કૌંસ જ ના હોય તો આપણને સર્વોપરી કારક મળે જ નહીં. જો હું આવું લખું કે એ સમુચ્ચય બી શરતીને ડી, મેં આવું લખ્યું, તો હવે આમાંથી તમે સમુચયને સર્વોપરી કારક કહેશો કે શરતીને કહેશો? ખબર ના પડે. કેમ ના પડે? કારણ કે કૌંસ નથી. આવું પણ હોઈ શકે ને. હા, અને આમ પણ હોઈ શકે. આપણને કૌંસ હોય તો આપણને ખબર પડે, જો કૌંસ જ ના હોય તો આપણને સર્વોપરી કારક મળે નહીં. પણ જો કૌંસનો ઉપયોગ કર્યો તો એક ફાયદો થયો. કયો ફાયદો થયો? તો એ ફાયદો થયો કે જે કારક છે એ કૌંસની બહાર હોય તો એ કારકને આપણે સર્વોપરી કારક કહી શકીએ, અને જે કારક સર્વોપરી હોય એ જ વિધાનનો પ્રકાર. તો અહીંયા સર્વોપરી કારક કોણ છે? સમુચય છે. તો આજે આપણું આખું વિધાન છે એને આપણે કયું વિધાન કહીશું? આપણે આ વિધાનને બોલવું હોય તો, કારણ કે જટિલ સંયુક્ત વિધાનના 5 પ્રકારો છે, ખબર છે ને? તો જટિલ સંયુક્ત વિધાનના 5 પ્રકારોમાંથી આ કયા પ્રકારનું વિધાન છે?
તો આ જટિલ સામુચાયિક વિધાન. હવે આને જટિલ સામુચાયિક કેમ કીધું? કારણ કે સર્વોપરી કારક તરીકે સમુચય છે. તો આપણને આ વિધાનનો પ્રકાર ખબર ક્યાંથી પડી? તો અહીંયા કીધું છે, જુઓ કે સર્વોપરી કારક કૌંસની બહાર રહેતો હોવાથી અલગ તરી આવે છે. તો આ સમુચય અલગ તરી આવ્યો બધા કરતા, કારણ કે આ બધા કૌંસમાં છે, સમુચય કારક બહાર છે. જો આ કારક અંદર છે, સમુચય બહાર છે. જે બહાર હોય એ સર્વોપરી કારક, જે બહાર હોય એને કયું કારક કહેવાય? સર્વોપરી. સર્વોપરી એટલે બધાથી ઉપર. હવે એના આધારે તમે શું કરો? વિધાનના પ્રકારનો નિર્ણય એકદમ સરળતાથી લઈ શકાય. તો આ જે કારક બહાર રહે છે એના આધારે આપણે શું કહી શકીએ? તો કે આનો વિધાનનો પ્રકાર નક્કી કરી શકીએ. વિધાનના પ્રકાર કેટલા છે? 5 છે. કયા કયા? જટિલ, તમે જે 5 કારકો છે ને, પાંચે પાંચ કારકો આગળ જટિલ મૂકી દો, પાછળ વિધાન મૂકી દો, જે મેં આગળના વિડીયોમાં ભણાવી દીધું છે. ક્લિયર? ચલો હવે શું કરીશું? તો જોઈશું હવે આગળનો ટોપિક, સરસ મજાનો ટોપિક છે. ચલો, કૌંસના ઉપયોગને લગતા ગેરફાયદા. કે કૌંસનો ઉપયોગ તો આપણે કરીએ છીએ, પણ એના લીધે શું થાય છે? ગેરફાયદા. એના જો ફાયદા છે અને ગેરફાયદા છે. ફાયદા કયા કયા હતા? તો આ ફાયદા હતા અને હવે આ ગેરફાયદા છે. તો ગેરફાયદા કયા કયા છે? જો તો કે નિયમનું પાલન કરવા જતાં, જો તમે મૂળ નિયમનું પાલન કરો તો શું થાય? ઘણા બધા કૌંસ વાપરવાની જરૂર પડે. હે હા, જો તમે મૂળ નિયમનું પાલન કરો તો શું થાય? તો કે ઘણા બધા કૌંસ વાપરવાની જરૂર પડે અને તેથી વિધાનને વાંચવા લખવામાં ઘણી અગવડ પડે છે. આવું શેના આધારે કીધું? તો આના માટે હું તમને આપણી ટેક્સ્ટબુકનું એક સરસ મજાનું પેજ બતાવું છું. એમાં તમને ખબર પડી જશે કે ગેરફાયદા કેવી રીતે આને કીધા, કે કૌંસનો ઉપયોગ કરીએ તો ગેરફાયદા કેવી રીતે થાય એ હું તમને અહીંયા સમજાવું ટેક્સ્ટબુક બતાવીને. ઓકે,
ચલો, અહીંયા મેં ટેક્સ્ટ બુક રાખી છે. હવે હું તમને સમજાવી દઉં કે જો કૌંસને લગતા આપણે મૂળ નિયમને અનુસરીને તમે કોઈ પણ વિધાન લખો અને એમાં કૌંસ એડ કરો, તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ વિધાનને લખવામાં અને વાંચવામાં ખૂબ જ અગવડતા પડે છે. કે કારણ કે તમે અહીંયા જુઓ કે અહીંયા આપણું એ છે, તો આપણે એવું બોલવું પડે કે કૌંસમાં એ, પછી સમુચય, પછી મોટો કૌંસ, પછી નાનો કૌંસ બી, પછી વિકલ્પન, પછી નાનો કૌંસ ડી અને મોટો કૌંસ પૂરો. આટલું આપણને અગવડતા પડે આ વિધાનને બોલવામાં અને લખવામાં પણ અગવડતા પડે છે. તો આ બધા એના શું છે? ગેરફાયદા છે. શું છે? ગેરફાયદા. આગળ આપણે ફાયદા જોઈ ગયા, બે જ ફાયદા છે અહીંયા જે લખેલા છે, તમે જોઈ શકો છો આ બે ફાયદા છે. કૌંસના ઉપયોગને લગતા મૂળ નિયમના પાલનથી શું થાય છે? ફાયદાઓ કયા કયા? પ્રત્યેક કારકનું ક્ષેત્ર કેટલું છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે, આ ફાયદો છે. પછી સર્વોપરી કારક કૌંસની બહાર રહેતો હોવાથી એકદમ સ્પષ્ટ રીતે તરી આવે છે અને તેથી વિધાનના પ્રકારનો નિર્ણય એકદમ સરળતાથી લઈ શકાય છે. આ ફાયદા છે. પણ ગેરફાયદા કયા છે? તો ગેરફાયદા એ છે કે જો મૂળ નિયમનો ઉપયોગ કરી અને આપણે કૌંસનો ઉપયોગ કરીએ તો એનાથી વિધાનને લખવા વાંચવામાં શું થાય છે? અગવડતા પડે છે. આ સૌથી મોટો ગેરફાયદો છે. હવે આ અગવડતાને દૂર કરવા માટે તર્કશાસ્ત્રીઓએ કૌંસની સંખ્યા ઘટાડવા માટેના રિવાજ આપ્યા છે, જે હું તમને પાછળ ભણાવું છું. તો આમાં તમે જોઈ શકો છો, જો અહીંયા કૌંસ વાપર્યા છે પણ કેટલા બધા કૌંસનો ઉપયોગ થયો છે. તો વધારે પ્રમાણમાં કૌંસનો ઉપયોગ થાય તો આપણને વાંચવામાં તકલીફ પડે, લખવામાં તકલીફ પડે. તો તર્કશાસ્ત્રીઓ એવું કીધું વાંધો નહીં, ચલો આટલા બધા કૌંસ આપણે મૂકવાની કોઈ જરૂર નથી, આમાંથી આપણે કૌંસની સંખ્યાને થોડી ઘટાડી દઈએ. તો કૌંસની સંખ્યા ઘટાડવા માટે એમને શું કીધું છે? તો એમને બે નિયમો આપ્યા છે જે આપણે પાછળ જોઈ લઈએ. ચલો, ગેરફાયદા શું હતા? તો કે નિયમનું જો પાલન કરવા જાઓ તો ઘણા બધા વધારે કૌંસ વાપરવાની જરૂર પડતી હતી અને તેથી વિધાનને વાંચવા લખવામાં ઘણી અગવડતા પડતી હતી. તો હવે તર્કશાસ્ત્રીઓએ બે રિવાજ આપ્યા છે કૌંસની સંખ્યા ઘટાડવા માટેના. કેમ કે ઘણા બધા કૌંસ હતા એટલે આપણને વાંચતા નહોતું ફાવતું, લખતા નહોતું ફાવતું. તો હવે શું કર્યું? તો હવે આને ઘટાડવા માટેના રિવાજો આપ્યા છે. તો ગેરફાયદાના નિવારણ માટે આ જે ગેરફાયદા હે કે કૌંસ ઘણા બધા વાપરો એટલે કૌંસ વાપરવાથી શું થતું હતું? વાંચવા લખવામાં તકલીફ પડતી હતી. તો ગેરફાયદાના નિવારણમાં તર્કશાસ્ત્રીઓ શું કર્યું? નીચેના બે રિવાજો સ્વીકાર્યા છે. કયા કયા રિવાજો જોઈ લઈએ. ચલો, તો કે એકમુખી કારકની જમણી બાજુના અને દ્વિમુખી કારકની ડાબી કે જમણી બાજુએ કોઈ પણ બાજુના ક્ષેત્રમાં જો માત્ર એક જ સાદું વિધાન આવતું હોય, શું કીધું કે એક જ સાદું વિધાન આવતું હોય તો સાદા વિધાન માટેના પ્રતીકને કૌંસ બંધ કરવું નહીં. તો આ શું કહેવા માંગે છે જો સમજાવું, અહીંયા થોડું નીચે ધ્યાન આપો. જો તો કે અહીંયા આ આપણી જોડે એક વિધાન છે, બરાબર. હવે તમે આમાં જોઈ શકો છો કે આપણે ઘણા બધા કૌંસ વાપરી દીધા છે. હવે તર્કશાસ્ત્રીએ એવું કીધું કે આટલા બધા તમારે કૌંસ ના વાપરવા હોય તો હું તમને કહું એટલું કરો. તો એમને કીધું એ આપણે કરવું પડે. એમને શું કીધું કે તમારે એકમુખી કારકની જમણી બાજુ, મતલબ માની લો કે આ નિષેધ છે, નિષેધ પછી કોઈ વિધાન છે અને પછી કૌંસમાં, તો આમ નિયમ એવો કહે છે કે એકમુખી કારકની જમણી બાજુ જે વિધાન હોય ને એને આપણે કૌંસબદ્ધ કરવું પડે. એટલે આ જે વિધાન છે ને નિષેધ એકમુખી કારકની જમણી બાજુ જે વિધાન આવે એને આપણે કૌંસમાં લખવું પડે. પણ હવે નિયમ એવું કહે છે, ગેરફાયદા નિવારવા માટેનો નિયમ એવું કહે છે કે જો જમણી એકમુખી કારક હોય ને એમની જમણી બાજુએ કોઈ વિધાન હોય ને તો આ અહીંયા જે આ વિધાનને આપણે કૌંસ બંધ કર્યું ને એને તમે ના કરો તો ચાલે. એક જ વિધાન હોય તો તમારે એને કૌંસ બંધ કરવાનું નહીં, મતલબ આને કૌંસ કરવાનો નહીં. તો તમે આવી રીતે વિધાન લખી શકો કે નિષેધ એ પછી કૌંસમાં એ વિકલ્પન બી. તો જો આપણા માટે કેટલું સહેલું થઈ ગયું દેખાય છે. તો એકમુખી કારક હોય એની જમણી બાજુ જે વિધાન આવતું એને કૌંસબદ્ધ કરવું નહીં. પછી એવું કહે છે કે દ્વિમુખી કારકની ડાબી કે જમણી બાજુ કોઈ પણ ક્ષેત્રમાં જો માત્ર એક જ સાદું વિધાન આવતું હોય, માની લો કે આ સમુચય છે અને સમુચય પછી આગળ નિષેધ છે, નિષેધ એ પછી આવે છે સમુચય, સમુચય પછી આવે છે કોઈ એક જ વિધાન, તો એક જ વિધાન આવતું હોય તો આ વિધાનને કૌંસમાં કરવાનું નહીં એમ કહે છે. દ્વિમુખી કારકની ડાબી જમણી બાજુ કોઈ પણ એક જ વિધાન હોય, એક જ સાદું વિધાન હોય, જો આ કહ્યું છે કે દ્વિમુખી કારકની ડાબી કે જમણી કોઈ પણ બાજુના ક્ષેત્રમાં જો માત્ર ખાલી ને ખાલી માત્ર ને માત્ર એક જ સાદું વિધાન આવતું હોય તો સાદા વિધાન માટેના પ્રતીકને કૌંસબદ્ધ કરવો નહીં. આ એક નિયમ છે. પછી બીજો નિયમ શું આપ્યો અમને? તો કે નિષેધનું ક્ષેત્ર જો તેની જમણી બાજુના નાનામાં નાના ઘટક પૂરતું સીમિત હોય તો એ ઘટકને કૌંસબદ્ધ કરવા નહીં. જે મેં અહીંયા તમને સમજાવી દીધું કે જો નિષેધ પછી એક જ છે, આ કારક છે, નિષેધ કારક પછી જો એક જ વિધાન છે તો પછી એને તમે કૌંસ ના કરો તો ચાલે. નાનામાં નાના ઘટક પૂરતું સીમિત છે હોય તો એને કૌંસ ના કરો તો ચાલે. ક્લિયર? તો આ આપણા હતા કંઈક ગેરફાયદા. હવે સમજાવી દઉં. જો તમને કદાચ આમાં ખબર ના પડી હોય ને તો કોઈ જગ્યાએ તમારે કૌંસની જફામારી કરવાની થતી નથી. તમારે ખાલી પરીક્ષાની અંદર તમને એમ પૂછાય કે કૌંસને લગતો મૂળ નિયમ જણાવો તો તમારે લખવો પડે. તમને એમ પૂછે કે કૌંસના ઉપયોગને લગતા ગેરફાયદા જણાવો તો એ તમારે લખવા પડે. એક એક લાઇનનું છે. અને ગેરફાયદાના નિવારણ માટે તર્કશાસ્ત્રીઓ બે રિવાજો આપે એ લખો તો આ તમારે થિયરી લખવી પડે. આમાં ખબર ના પડી હોય તો હું તમને મનોયત્ન 1.3 સોલ્વ કરાવું છું, એમાં તમને કમ્પ્લીટ ખબર પડી જશે. ઓકે, તો નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને મનોયત્ન 1.3 સોલ્વ કરાવવાની છું, એ જોવાનું ભૂલતા નહીં, કારણ કે એમાંથી બોર્ડની એક્ઝામમાં પ્રશ્ન પૂછાય છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહેશો aryanclasses.